નમસ્કાર, આપ જોઈ રહ્યા છો 9 KM news Gujarat. મળતા સમાચાર ખેડા જિલ્લાથી. ખેડા જિલ્લાના લીંબાસી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં દારૂનું કટિંગ સમયે પોલીસનો દરોડો. દારૂનું કટિંગ થતું હોવાની બાતમી મળતા નાયબ પોલીસ વડાએ વોચ ગોઠવી પાડ્યો દરોડો. વિદેશી દારૂ કટિંગની જગ્યાએ દરોડો પાડી 350થી વધુ વિદેશી દારૂની પેટી ઝડપી પાડી. કાગળના રોલના પેકેજિંગની આડમાં દારૂનું કટિંગ થતું ઝડપાયું. એક ટ્રક અને એક પિકઅપ ડાલા સહિત સાત લોકોની અટકાયત કરી. વિદેશી દારૂનો જથ્થો કોનો હતો અને ક્યાંથી આવ્યો હતો તેની તપાસ હાલ પોલીસ કરી રહી છે. લિંબાસી પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી. આ વિદેશી દારૂ મંગાવનાર બુટલેગર સુધી પોલીસ પહોંચી શકશે કે કેમ તે જોવાનું રહ્યું. વિશેષ માહિતી શૈલેષસિંહ પરમાર, ખેડા જિલ્લા બ્યુરો ચીફ.